નમસ્કાર મિત્રો, અમારી મનની શક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દશામાની વ્રત કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક સમયે નગરની બધી સ્ત્રીઓ ભેગી મળી એક નદી કિનારે દશામાની સાંઢણી બનાવતી હતી અને એ નદી કિનારે નગરના એક રાજાએ એનો મોટો ભવ્ય મહેલ બંધાવ્યો હતો. એ રાજા એ મહેલમાં તેના બે પુત્ર અને તેની પત્ની સાથે સુખેથી જીવન જીવતો હતો. રાજરાજાની રાણી ખૂબ જ દયાળુ અને ભક્તિવાળી હતી. એ દિવસે રાણીબા તેના ઓરડાની બારીમાંથી બધી સ્ત્રીઓ દશામાની સાંઢણી બનાવતી હતી તેમને જોઈ ગયા. રાણીએ પોતાની દાસીને બોલાવી અને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને આ શું કરી રહ્યા છો? એમાંથી એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ, તેથી અમે દશામાની સાંધણી બનાવીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય તે મને જણાવો. એમાંથી એક સ્ત્રી બોલી, આજના દિવાસાના દિવસે સૂતરના તાતણા લઈ દસ ગાંઠો વાળવી અને ગાંઠોને કંકુના ચાંદલા કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શું લાભ થાય છે? કેવું પુણ્ય મળે છે? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, વાંજિયાને મેનું તળે છે, દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે. દાસી તો આ બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની બધી જ વાત રાણીને કરી. રાણી તો આ સાંભળી પ્રભાવિત થયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી શા માટે તારે આ વ્રત કરવું છે? રાજાની અહંકારભરી વાણી સાંભળીને દશામા કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં ગાંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કઠોર ખાલી થઈ ગયા. રાજાની પ્રજા ચિંથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા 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 તેઓ ગામને પાદરે દરેક એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાં ત્યાંથી ચાલી નીકળ્યા અને તેમની સાથે બંને કુંવરો પણ હતા. ચારેય જણ ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘરે આવ્યા. બંને રાજકુંવરોને ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. એટલે બહેનપણી છણકો કરતા બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા લાજ ના આવી તને? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરો ખૂબ જ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમને રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાત ના કરો રાણી, જેને જેણે કુંવર કુંવરો આપ્યા હતા એને જ પાછા લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામા આપણા ઉપર કોપાયમાન લાગે છે. તેઓ કલ્પાત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યા. બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈ કોક દુઃખ પડ્યું છે, નહીતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેન સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકડું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. રાજાને માટલું મળ્યું. માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા થઈ ગયા અને સાંકડાનો સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેનું તેને થયું કે પોતાની સગી માનજાણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન ઈચ્છતી હોય, જરૂર આ દશામાનો કોપ છે. આ વિચારી રાજાએ તે માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા ચાલવા લાગ્યો. આગળ જતાં એક મોટી નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા હતા.
પાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતો તેમને ચીબડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી જ ખાવું. તેથી રાણીને ચીબડું શાલમાં સંતાડી દીધું અને સોઈ સૂઈ ગયા. બાજુના ગામમાં એક રાજાનો રાજકુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી તેને શોધતા શોધતા તે રાજાના સૈનિકો જ્યાં રાજા રાણી ઊંઘ્યા હતા ત્યાં આવી ચડ્યા. તેમણે રાણીના શાલમાં કંઈક સંતાડેલું જોયું અને બોલ્યા, બહેન, તમારા શાલમાં આ શું છે? ત્યારે રાણીએ કહ્યું, ભાઈ, આ તો ચીબડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો શાલમાંથી ચીબડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને લીધે ચીબડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યા છે. આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારે તેમને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં જ દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડણી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામા તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તેમને છોડી દે. તારો કુંવર સવારે ઘરે આવી જશે. સવાર થતાં જ રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પહેલાં રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા.
હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘરે જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનને ગામે પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉગા ઉગાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકડું હતું. દશામાં રાજાના બંને કુંવરોને લઈને ત્યાં ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરોને તેમને સોંપી દીધા. દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાગરો દીધો હતો તેમણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસ પછી આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલો એ આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં નહીં રોકાશું. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલ વાડી તેમના આવતા જ લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા તે રાજા રાણીએ દુઃખ વેઠવીને પાછા આવે છે. ગામના લોકોએ વાજતે ગાજતે સોમૈયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું અને તેઓ રાજા રાણી અને બંને પુત્રો સાથે સુખેથી જીવન વિતાવવા લાગ્યા. જય દશામા. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો અને જેવા તમે રાજા રાણીને ફળ્યા એવા અમારા વિડીયોને લાઈક કરનારને ફળજો અને કમેન્ટમાં જય દશામા લખ લખનારને ફળજો. તો મિત્રો, લાઈક અને કોમેન્ટમાં જય દશામા લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.